મિત્રો, એક દિવસ ગરુડજીએ શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભુ, મૃત્યુ પછી આત્મા ફરીથી પૃથ્વી પર પોતાના પરિવારજનો પાસે કેમ જાય છે? કૃપા કરીને મને આ રહસ્ય સમજાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે ગરુડ, આ પૃથ્વી પર જેણે પણ જન્મ લીધો છે તેને એક દિવસ આ નશ્વર દેહનો ત્યાગ કરવો જ પડે છે. મૃત્યુ સંસારનું અટલ સત્ય છે, પરંતુ તેની પડદા પાછળ છુપાયેલું રહસ્ય ખૂબ જ ઊંડું છે. આજે આ આધ્યાત્મિક પ્રવાહમાં હું તે જ રહસ્યનો દ્વાર ખોલવા જઈ રહ્યો છું. ધ્યાનપૂર્વક સાંભળ. કોઈ વ્યક્તિ જ્યારે આ શરીરને છોડે છે, તેના તરત પછી તે આત્મા સાથે શું થાય છે? આત્મા આખરે ક્યાં જાય છે અને શા માટે આત્મા મૃત્યુ પછી બરાબર ચોવીસ કલાકની અંદર પોતાના જ ઘરે પાછી ફરે છે? શું આ ફક્ત એક દર્શન હોય છે કે પછી તેની પાછળ કોઈ મોટું કારણ છુપાયેલું છે? ગરુડ, દરેક મનુષ્યનો દેહ પંચ તત્વમાં વિલીન થાય છે. તે જ ક્ષણે યમરાજના દૂતો ત્યાં ઉપસ્થિત થઈને તે આત્માને પોતાની સાથે લઈ જવાની તૈયારી કરે છે. આત્માને તરત જ યમલોક લઈ જવામાં આવતી નથી, પરંતુ પહેલા તેના સંપૂર્ણ જીવનના કર્મો, પુણ્ય અને પાપનો હિસાબ એક સૂક્ષ્મ રૂપમાં તૈયાર થાય છે. આ દરમિયાન યમદૂતો આત્માને થોડા સમય માટે તેના ઘરે પાછી છોડી દે છે અને આ સમયગાળો લગભગ ચોવીસ કલાક જેટલો માનવામાં આવે છે. ગરુડજીએ કહ્યું, પ્રભુ, આવું કેમ? આત્મા ફરીથી પોતાના જ ઘરે કેમ પાછી ફરે છે? શ્રી કૃષ્ણ બોલ્યા, આ સંસાર સાથેના તેના સંબંધો તરત જ સમાપ્ત થતા નથી. આત્માને તેના પ્રિયજનો, તેની ઈચ્છાઓ, તેના અધૂરા કર્મો સાથે એક અદૃશ્ય દોરો બાંધી રાખે છે. તેથી જ્યારે તે પાછી ઘરે આવે છે, ત્યારે તે પોતાના પરિવારજનોની વચ્ચે એવી રીતે ફરે છે જેમ તે જીવિત અવસ્થામાં રહેતી હતી. તે પોકારે છે, અવાજ આપે છે, રડે છે, હાથ લંબાવે છે, પણ ન તો તેનો અવાજ સાંભળવામાં આવે છે, ન તો તેની ઉપસ્થિતિ અનુભવાય છે. તેનું દુઃખ એ હોય છે કે તે પોતાના જ શરીરમાં પાછી ઉતરવા માંગે છે, પરંતુ યમદૂતોના પાશે તેને બંધનમાં રાખી છે. તેથી તે ગમે તેટલો પ્રયત્ન કરે, તે જૂના શરીરમાં પ્રવેશ કરી શકતી નથી. જ્યારે ઘરના લોકો તે વ્યક્તિ માટે વિલાપ કરે છે, રડે છે, દુઃખ મનાવે છે, આ બધી ભાવનાઓને આત્મા પૂરી રીતે જુએ છે અને અનુભવે છે.
તે પોતાની હાજરીનો પુરાવો આપી શકતી નથી. હવે ગરુડજીએ કહ્યું, પ્રભુ, શું આત્મા ફક્ત પોતાના ઘરના દર્શન કરીને પાછી જતી રહે છે? શ્રી કૃષ્ણ, ના, પ્રિય ગરુડ. આ સમયગાળો ખાસ કરીને એટલા માટે હોય છે જેથી મૃત્યુ પછી જે દસ દિવસો સુધી પિંડદાન કરવામાં આવે છે તેના દ્વારા આત્માનું સૂક્ષ્મ શરીર ધીમે ધીમે નિર્મિત થઈ શકે. પહેલા દસ દિવસ કરેલા દરેક પિંડદાનથી આત્માના શરીરના અલગ અલગ ભાગોનું નિર્માણ માનવામાં આવ્યું છે. ક્યાંક તેની ઇન્દ્રિયોની ક્ષમતા, ક્યાંક તેની સૂક્ષ્મ ઉર્જા, ક્યાંક તેના યાત્રા યોગ્ય શરીરનો આકાર. પછી અગિયારમા અને બારમા દિવસનું પિંડદાન તેના સૂક્ષ્મ શરીરને સ્થિરતા પ્રદાન કરે છે, જેનાથી તેમાં શક્તિશાળી ત્વચા અને યાત્રા માટે જરૂરી ઉર્જા આવે છે. તેરમા દિવસનું પિંડદાન સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે, કારણ કે આ જ દિવસે આત્માને તે શક્તિ મળે છે જેના સહારે તે યમલોક તરફ પોતાની વાસ્તવિક યાત્રા શરૂ કરી શકે. આ જ કારણ છે કે હિન્દુ પરંપરામાં તેરમાનું વિધાન ખૂબ જ વિશેષ માનવામાં આવ્યું છે, કારણ કે આ જ દિવસે આત્માના બધા બંધનો ઢીલા થાય છે અને તે પોતાના આગળના માર્ગ તરફ વધવા લાગે છે. પ્રભુ, કૃપા કરીને જણાવો, શું તેરમા પછી આત્મા સીધી સ્વર્ગ કે નરક પહોંચી જાય છે? શ્રી કૃષ્ણએ કહ્યું, ના ગરુડદેવ, મૃત્યુ પછી આત્માને યમલોક સુધી પહોંચવામાં લગભગ એક વર્ષનો સમય લાગી શકે છે. આ યાત્રા અત્યંત કઠિન, સૂક્ષ્મ અને તપપૂર્ણ ગણવામાં આવી છે. આ એક વર્ષમાં તેને લગભગ સોળ કે તેથી વધુ પ્રકારના સૂક્ષ્મ માર્ગોમાંથી પસાર થવું પડે છે, જેને પ્રેત યાતના માર્ગ કહેવામાં આવ્યા છે. દરેક માર્ગ આત્માને તેના કર્મોને અનુરૂપ સુખ કે દુઃખ પ્રદાન કરે છે. જો વ્યક્તિ પુણ્ય આત્મા હતો તો માર્ગ સરળ, મધુર અને શાંતિપૂર્ણ હોય છે. જો તેણે જીવનમાં પાપ વધુ કર્યા હતા તો આ માર્ગ તેના માટે અગ્નિ, તરસ, કષ્ટ, ગૂંગળામણ, કાંટા અને રેતી જેવો યાતના માર્ગ બની જાય છે. આ યાત્રામાં આત્મા પાસે ન વાહન હોય છે, ન અન્ન, ન જળ. તે સંપૂર્ણપણે પોતાના પરિવારજનો દ્વારા આપવામાં આવેલા માસિક પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણથી મળનારી ઉર્જાઓ પર નિર્ભર રહે છે. જો તેના પરિવારજનો આ કર્તવ્ય નિભાવતા રહે છે તો આત્માને ભોજન, શક્તિ અને ગતિ મળે છે, જેનાથી તે પોતાની યાત્રા પૂરી કરી શકે છે. પરંતુ જો પરિવારજનો આ કર્તવ્ય ભૂલી જાય કે કરવા ન માંગે તો આત્મા ભયંકર કષ્ટમાં પડી જાય છે. શ્રાદ્ધ વિનાની આત્મા તેજ તપતા રેગિસ્તાનો, કાંટાળી ઝાડીઓ અને અગ્નિમય રસ્તાઓ પરથી ઘસડાતી યમલોક પહોંચે છે.
ભૂખી, તરસથી પીડિત અને થાકેલી અવસ્થામાં જ્યારે આત્મા અંતે યમલોક પહોંચે છે, ત્યારે યમરાજ તેના કર્મોનો ગ્રંથ ખોલે છે. જે આત્માઓએ સત્ય, ધર્મ, દાન, અહિંસા અને કરુણા પર આધારિત જીવન જીવ્યું હોય છે, યમદૂત તેમને સન્માનિત ભાવથી રજૂ કરે છે અને તેમને સ્વર્ગલોક મોકલી દેવામાં આવે છે, જ્યાં તેમને પોતાના પુણ્યોનું ફળ મળે છે. જ્યારે જો આત્માએ પાપોનું જીવન જીવ્યું હોય, હળપટ, અહંકાર, વ્યસન, હિંસા, અન્યાયને પોતાના જીવનનો આધાર બનાવ્યો હોય, તો તે આત્માને નરકની અનેક કોટીઓમાં મોકલવામાં આવે છે. ત્યાં તેને ઘોર યાતનાઓ દ્વારા પોતાના કર્મોનું પરિણામ ભોગવવું પડે છે. ક્યાંક સળગતા તેલમાં ડૂબાડવામાં આવે છે, ક્યાંક અગ્નિસાગરમાં ફેંકવામાં આવે છે, ક્યાંક પથ્થરો પર ઘસડવામાં આવે છે, ક્યાંક અંધકારમાં ગુફાઓમાં બંધ રાખવામાં આવે છે. જ્યારે આત્મા પોતાના પાપોનો ભાર ઉતારી દે છે, ત્યારે તેને પુનર્જન્મ મળે છે અને આ પુનર્જન્મ તેના કર્મોની ઊંડાઈ અનુસાર માનવ, પશુ, પક્ષી કે કોઈ નિમ્ન યોનિમાં પણ હોઈ શકે છે. જો કોઈ વ્યક્તિ પર કોઈ દેવું બાકી હોય, કોઈ કર્તવ્ય અધૂરું છૂટી ગયું હોય કે કોઈનો અધિકાર તેણે છીનવી લીધો હોય, તો મૃત્યુ પછી તેની આત્માને વિશેષ રૂપે બેચેની હોય છે. આવી આત્માઓ પોતાના પરિવારજનોને સંકેત આપે છે, સ્વપ્નોમાં, અચાનક આવનારી ઘટનાઓમાં કે વિચિત્ર અનુભૂતિઓમાં. તેથી જ કહેવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિએ પોતાના મૃત પૂર્વજોનું વાર્ષિક શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. આ જ તેમના મોક્ષનો માર્ગ ખોલે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, પ્રિય ગરુડદેવ, મૃત્યુ અંત નથી, તે આત્માની આગામી યાત્રાનો પ્રારંભ છે. અને આ યાત્રા ત્યારે સરળ બને છે જ્યારે આપણે ધર્મ, કર્તવ્ય, કરુણા અને સદાચારને જીવનનું મૂળ બનાવીએ. મિત્રો, જો તમને video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ધન્યવાદ.